Bhavnagar ની અંદર પ્રેમ પ્રકરણની એક ઘટના સામે આવી કે જે એક પાટીદાર યુવતીએ બ્રાહ્મણ યુવક સાથે લગ્ન કર્યા અને એ જ બાબતે અપહરણની ઘટના પણ સામે આવી. પરંતુ હવે સવાલ એ થઈ રહ્યા છે કે હવે આખી બાબતે પોલીસનું એક ચોંકાવનારું નિવેદન સામે આવ્યું છે અને આખી ઘટનામાં એક નવો વળાંક આવ્યો છે. શું છે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. Bhavnagar ની અંદર એક ઘટના સામે આવી કે જ્યાં એક પાટીદારની દીકરીએ બ્રાહ્મણ જે યુવક છે તેમની સાથે લગ્ન કર્યા એક મહિના પહેલા. ત્રેવીસ નવેમ્બરની આ વાત છે કે જ્યારે બંને લગ્ન કર્યા અને પછી ત્રેવીસ ડિસેમ્બરના દિવસે એક મહિના પછી જ્યારે યુવતીનો પરિવાર છે, યુવતીના પપ્પાએ જે યુવક જેમની સાથે લગ્ન કર્યા હતા એમની દીકરીએ એમના પરિવારને ઘરે જમણવાર માટે બોલાવવામાં આવે છે અને પછી યુવક દ્વારા એવી ફરિયાદ નોંધવામાં આવે છે કે ક્યાંક જે મારી પત્ની છે તેમનું મારા સસરા પક્ષ દ્વારા અપહરણ કરવામાં આવ્યું છે, પછી મારામારી થઈ છે. પણ હવે આખી બાબતે જ્યારે આ જે યુવતી છે એમને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવી ત્યારે યુવતીની વાત એવી છે કે એમનું અપહરણ નથી થયું, એ સ્વેચ્છાએ જે ગાડી નંબર પ્લેટ વગરની હતી એમાં બેસીને ગઈ છે, કોઈ જ મારામારી નહોતી થઈ. પરંતુ હા, એ બાબતે ચોક્કસ મારામારી થઈ હતી કે બબાલ થઈ હતી કે જ્યારે યુવકનો પરિવાર અને યુવતીનો પરિવાર સામસામે બેઠા હતા, બંને એકબીજાને આગ્રહ કરતા હતા કે તમારે નથી જવું, તમારે રોકાવાનું છે, એ જ બાબતે બબાલ થઈ હતી. આવું નિવેદન જે આ યુવતી છે તેમણે પોલીસ સ્ટેશનમાં આપ્યું છે. એટલે હવે આખી ઘટનાએ ક્યાંક નવો વળાંક લીધો છે. હવે એ જોવાનું છે કે આમાં ખરેખર યુવક સાચો છે કે યુવતી સાચી છે. સૌથી પહેલા તો આપણે પોલીસને સાંભળીએ કે તેમણે શું કહ્યું છે.
અ, નીલમબાગ પોલીસ સ્ટેશનના જે ઇસ્કોન મોલ મેગાસ જે છે એરિયા, ત્યાંનો આ બનાવ છે, અ, જેમાં આ કામના જે યશભાઈ હિતેશભાઈ ઉપાધ્યાય રહે રસનાળ ગામ, અ, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદનાઓએ ફરિયાદ દાખલ કરેલી છે. અ, સાત ઈસમો વિરુદ્ધ, એક પર્વતભાઈ, અ, બીજા જે છે હિતેશભાઈ તથા તેના પત્નીના ફુવા, તેના મામા અને બીજા ત્રણ ઈસમો વિરુદ્ધ. ફરિયાદની વિગત એવી છે કે આ યશભાઈ જે છે ઇન્સ્ટાગ્રામથી આ કામના જે દીકરી જે છે પ્રિયા, અ, તેની સાથે અ, સંપર્કમાં આવ્યા અને બાદમાં અ, એકબીજાના મોબાઈલ નંબર શેર કર્યા. વાતચીત કરતા દરમિયાન તેઓને એકબીજા સાથે પ્રેમ સંબંધ થઈ જતા તેઓએ મેરેજ કરી અને તેનું રજિસ્ટ્રેશન કરાવ્યું. આ વાત જે છે તેના જે દીકરી જે છે તેના પિતાને નહીં ગમતા હોવા છતાં તેઓએ આ જે ઇસ્કોન મેગા સિટી જે છે તેના અ, જમવા માટે બોલાવ્યા અને બાદમાં અ, તેઓ વચ્ચે અ, બોલાચાલી થયેલી અને આ દીકરીનું અપહરણ કરેલું તેવી ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આ કામે તપાસ દરમિયાન અ, સાહેદોના નિવેદન લેવામાં આવેલા છે અને આ કામે ગઈકાલે જે આ ભોગ બનનાર જે પ્રિયાબેન જે છે, જે જેના મેરેજ થયેલા છે, તેઓ નીલમબાગ પોલીસ સ્ટેશન આવી અને તેઓએ નિવેદન આપ્યું છે પોલીસને કે હું મારી સ્વેચ્છાએ ગયેલી છું, પણ હકીકત ત્યાં એવી બનેલી કે તેના જે પિતાશ્રી જે છે પર્વતભાઈ, તેણે આ લોકોને ત્યાં જમવા માટે બોલાવ્યા ત્યારે આ કામના યશભાઈ, હિતેશભાઈ, તેમના માતા તેમજ આ પ્રિયા ત્યાં ગયા. દરમિયાન રોકાવા બાબતે આ લોકો વચ્ચે જે બોલાચાલી થઈ અને મારપીટ થયું, જેથી આ પ્રિયા જે છે બીજી જે નંબર વગરની ગાડી જે છે તેની અંદર સ્વેચ્છાએ એ ગયેલીની હકીકત પોલીસને જણાવેલી છે. પોલીસ આ કામે ઊંડી તપાસ હાલમાં ચલાવી રહી છે અને પુરાવા એકઠા કરી રહી છે.
સાહેબ
અચ્છા સાહેબ, તેના પતિએ તેવા મતલબની ફરિયાદ આપી છે કે તેને છે મોઢે ડૂચો મારીને પરાણે બ્લેક કલર જે સ્વિફ્ટ ગાડી હતી કાળા કાચવાળી તેમાં નાખીને સાહેબ લઈ ગયા છે.
બિલકુલ ફરિયાદમાં એ રીતની હકીકત જણાવેલી છે, પરંતુ તપાસના કામે ગઈકાલે આ જે છે પ્રિયા જે ભોગ બનનાર કે તે પ્રિયા જે છે તેણે જ સ્વખુશીથી નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આવ્યા અને પોલીસ રૂબરૂ તેઓએ નિવેદન આપ્યું છે કે જે પરમ દિવસે જે બનાવ બન્યો તેમાં આ કામના જે ફરિયાદી જે છે યશ, તે અને તેના જે સસરા કહેવાતા તે વચ્ચે બોલાચાલી થઈ કે આ જે દીકરી પ્રિયા અહીંયા રોકાશે તો એના હિસાબે તે તમામ પાર્ટી મતલબ મેમ્બર્સો વચ્ચે ઝઘડો થયો, જેથી આ પ્રિયા જે છે તે સ્વખુશીથી ગાડીમાં ગયેલી છે, તેનું અપહરણ થયેલું નથી. આવી હકીકત તેઓએ પોલીસ સમક્ષ નિવેદનમાં જણાવી છે.
સાહેબ આજે પ્રિયા નામની જે યુવતી છે, હવે ઈ એના પતિ પાસે જવા માંગે છે કે નહીં, પોલીસને શું નિવેદન આપ્યું?
આ પોલીસને હાલમાં જે છે તે તેના સંબંધી સાથે ગયેલા છે તેવું નિવેદન આપ્યું છે.
અચ્છા સાહેબ, જે તેનો પતિ છે યશ, તેણે પણ ગઈકાલે નામદાર કોર્ટમાંથી સર્ચ છે તે કઢાવ્યું છે, વોરંટ કઢાવ્યું છે. આ મામલે હવે પોલીસ શું કાર્યવાહી કરશે?
હા, એ મામલે જે છે આપણે જે છે તેની બજવણી કરી દીધી છે, પ્રિયાને આપણે તેની જાણ કરી દીધી છે અને નામદાર કોર્ટનો જે હુકમ છે તે પ્રમાણે કાર્યવાહી થશે.
અચ્છા સાહેબ, તેનો યુવકનો એવો પણ આક્ષેપ છે કે તારીખ ત્રીસના રોજ bhavnagar પોલીસ છે તે ઢસા ખાતે આવી હતી અને ઓન કેમેરામાં શૂટિંગ ઉતાર્યું હતું, છતાં આ અને દીકરીએ જવાબ પણ લખાયો હતો પોલીસને કે હું યશ સાથે જ રહેવા માંગુ છું. તે બાબત શું છે?
હા, ત્યારની અને હાલની ગઈકાલની જે દિવસો વચ્ચે ઘણો અંતર છે.
ગઈકાલે નીલમબાગ પોલીસ સ્ટેશન સ્વખુશીથી જે પ્રિયા આવે છે અને પોલીસને પોતાનું નિવેદન આ ફરિયાદ બાદ નોંધાવે છે, તો એ જે છે અને જણાવે છે કે મારું અપહરણ નથી થયું, તેમજ હું સ્વખુશીથી ગઈ છે, તો એ આપણે માનવાને કારણ છે સચ.
અચ્છા સર, હવે કયા પ્રકારના આમાં પગલાં લેવાશે? જો અપહરણ નથી થયું તેવું કે છે, અપહરણ થયું છે તેવું ફરિયાદીનું કહેવું છે.
નહીં, એમાં જે આવા સંજોગોમાં જે જેનું જે અપહરણ કહેવાતું જે અપહરણ જે ફરિયાદમાં છે એ વ્યક્તિ જ સામે આવીને જો કહે કે મારું અપહરણ થયું છે, તો અપહરણની જે છે પોલીસ દ્વારા કાર્યવાહી કરવાની હોય છે. પરંતુ જે કહેવાતી વ્યક્તિ એમ કહે સ્વખુશીથી કે ભાઈ મારું અપહરણ થયું નથી, સ્વખુશીથી ગયું છે, તો કાયદાની જોગવાઈ મુજબ તે રીતે તપાસ થતી હોય છે.
આ જે યુવતી છે એને એના પતિને સોંપવામાં આવશે કે કઈ રીતના છે?
નહીં, યુવતી જે છે એ તો મેચ્યોર છે, એટલે એ તો સ્વયં નિર્ણય લઈ શકે કે મારે કોની સાથે જવાનું છે.
આ ઘટનાની અંદર હવે આખરે જ્યારે યુવતીએ પોલીસ સ્ટેશનમાં જઈને પોતાનું નિવેદન એવું આપ્યું છે કે આ કોઈ બબાલ નહોતી, પરંતુ રોકાવા માટે આગ્રહ કરવામાં આવ્યો તો એ જ બાબતે માથાકૂટ થઈ છે, મારું અપહરણ કરવામાં નથી આવ્યું, હું સ્વેચ્છાએ ગાડીમાં બેસીને ગઈ હતી. પણ હવે એ જોવાનું છે કે આ યુવતી કોર્ટમાં પોતાનું નિવેદન શું આપે છે. પોલીસ સ્ટેશનમાં તો આ રીતે આપી દીધું છે, હવે આખી ઘટનાનો નવો વળાંક ત્યાંથી શરૂ થશે જ્યારે એમનું એક નવું નિવેદન જે એ કોર્ટમાં આપશે તે પછી થશે. હવે જોવાનું છે કે આગળ શું થાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.